જામનગર હરિયા સ્કૂલ ખાતે શગુન નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજના રોજ લેમ્પ સેરેમની અને ઓથ સેરેમનીનો ભવ્ય કાર્યક્રમ તથા એવોર્ડ ફંક્શન યોજવામાં આવ્યું હતું. આરાધના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શગુન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ દ્વારા નર્સિંગની ત્રીજી બેચના વિદ્યાર્થીઓ માટે શપથ ગ્રહણ અને દીપ પ્રાગટ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય અને શપથ ગ્રહણ બાદ વિદ્યાર્થીઓને નર્સિંગના વ્યવસાયમાં વિધિવત પ્રવેશ મળ્યો તેમ ગણી શકાય. આ સમારોહ વખતે અતિથિ વિશેષ તરીકે જગદીશભાઈ જાડફવા, એડવોકેટ અશોકભાઈ નંદા, ડોક્ટર મનીષ ભટ્ટ સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. આ સમારોહમાં શપથ ગ્રહણ અને દીપ પ્રાગટ્ય સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓની પરીક્ષા પણ લેવામાં આવી હતી, જેમાં પ્રથમ, દ્વિતીય તેમજ ત્રીજા નંબર પર આવેલ વિદ્યાર્થીઓનું અતિથિ વિશેષ દ્વારા મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર વિદ્યાર્થી મિત્રોએ વિવિધ સંસ્કૃતિની ઓળખ મળી શકે તેવી રીતે Ahir dance, garba, south Indian dance તેમજ વિદ્યાર્થીઓ દ્વારા છંદ અને દુહા પણ ગાવામાં આવ્યા હતા. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ ચોર્યાસી વિદ્યાર્થીઓએ આજે શપથ ગ્રહણ કરી હતી. સન્માન સમારોહની અંદર ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા યોજાયેલ એએનએમ પ્રથમ વર્ષની પરીક્ષામાં પ્રથમ રેન્ક પર ભટ્ટી દક્ષા, બીજા રેન્ક પર માદુદિયા કિંજલ તેમજ તૃતીય રેન્ક પર ઓઝા કેનાલી તેમજ તેમનું અતિથિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આવી જ રીતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા યોજાયેલ જીએનએમ પ્રથમ વર્ષની પરીક્ષામાં પ્રથમ રેન્ક પર વ્યાસ સંજના, બીજા રેન્ક પર તેમજ ચાકી મહેક, તૃતીય રેન્ક પર ગોજિયા વૈશાલી અતિથિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલી બીએસસી નર્સિંગ પ્રથમ વર્ષની પરીક્ષામાં પ્રથમ રેન્ક પર સિંઘ સીતા, બીજા રેન્ક પર મારુ દિવ્યા તેમજ તૃતીય રેન્ક પર દેર ભરત તેમજ પરમાર હાર્દિકનું અતિથિ દ્વારા મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
અત્રે અમારી સંસ્થા એવી શગુન નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ જામનગર ખાતે પહેલા વર્ષના વિદ્યાર્થી એએનએમ, જીએનએમ, બીએસસી તેમજ પોસ્ટ બેઝિકના ટોટલ ચોર્યાસી વિદ્યાર્થીઓના લેમ્પ લાઇટિંગ એટલે શપથવિધિ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અમારા સંસ્થાના ડાયરેક્ટર એવા શ્રી જગદીશભાઈ જાડફવા, શ્રી અશોકભાઈ નંદા, શ્રી જોગીનભાઈ જોશી, શ્રી વિકલ્પભાઈ વિકલ્પભાઈ શાહ તેમજ મનીષભાઈના હસ્તે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ થ્રુ જે પણ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરે તે માટે થઈને આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અમારી સંસ્થા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સંલગ્ન તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને તેની સાથે જ સૌરાષ્ટ્રની અંદર ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા સંલગ્ન સંસ્થા છે. અમારી સંસ્થાની અંદર કુલ બસો ને એંસી જેટલા છોકરાઓ છે તે સ્ટડી સ્ટડી કરવામાં કરેલ છે.
બરોબર, આજે સંસ્કૃતિ કઈ કાર્યક્રમ છે?
આ આ આ સાથે જ આ અમારી અંદર સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર અમારા જે પણ વિદ્યાર્થીઓ તેના દ્વારા પણ ભાગ લેવામાં આવેલો છે.
કેટલી સંસ્કૃતિ કાર્યક્રમમાં ભાગ લેવાનો?
અમારી જે અગિયાર જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવવામાં આવે છે, તેની અંદર એએનએમ, જીએનએમ, બીએસસી તેમજ પોસ્ટ બેઝિકને અલગ અલગ વિદ્યાર્થી દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ જે પણ વિદ્યાર્થીઓના ગાયકની અંદર ઇન્ટરેસ્ટ હોય તે વિદ્યાર્થી ગાયકનો પણ સંત, છંદ અને દુહા પણ શું પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
આપનું નામ?
મારું નામ છે હિતેશભાઈ બાટા.
Ashok Kharchariya, GTV news, Morbi.